સંત અને શૂરાની ભૂમિ ગણાતા જૂનાગઢમાં મંદિરની ગાદીને લઈને વિવાદ વધુ વકરી રહ્યો છે. મહંત તનસુખગીરી બાપુના બ્રહ્મલીન થયા બાદ અંબાજી મંદિરની ગાદીને લઈને સર્જાયેલો વિવાદ હવે ભૂતનાથ મંદિર સુધી પહોંચી ગયો છે. ભૂતનાથ મંદિરનો વહીવટ સંભાળી રહેલા મહેશગીરી બાપુ સામે શિવગીરી બાપુએ ચોંકાવનારા આક્ષેપ કર્યા છે. શું કહ્યું છે, સાંભળી લો. જૂનાગઢમાં અંબાજી માતાના મંદિરની ગાદીના વિવાદ બાદ હવે ભૂતનાથ મહાદેવ મંદિરની ગાદીને લઈને પણ વિવાદ સર્જાયો છે. વસંતગીરી બાપુના બ્રહ્મલીન થયા બાદ આ મંદિર પર હાલ મંદિરનો વહીવટ મહેશગીરી સંભાળી રહ્યા છે, પરંતુ મહેશગીરીએ આ વહીવટ બળજબરીથી પચાવી પાડ્યાનો શિવગીરી બાપુનો આક્ષેપ છે. વકીલ અને જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાને સાથે રાખીને શિવગીરી બાપુએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ સંબોધી, જે દરમિયાન બે સાક્ષીઓના ફોટા અને સહી સાથેનું વસંતગીરી બાપુનું વસિયતનામું રજૂ કરવામાં આવ્યું, જે વસિયતનામામાં વસંતગીરી બાપુએ શિવગીરી બાપુને વહીવટ સોંપ્યો હોવાનો ઉલ્લેખ છે.
મોડી રાતે મહેશગીરીના જે સમર્થકો કહેવાય એવા લોકો 50થી 60 લોકોએ આવી અને મંદિર ઉપર કબજો કાયદેસરનો, ગેરકાયદેસરનો કે જે કયો એ કબજો જમાવી લીધેલો છે. અને અમે જે અમારા ટૂંકમાં જે સુવાનો રૂમ હોય, પૂજાનો રૂમ હોય ને વ્યવસ્થાનો રૂમ હોય, એ બધા જ રૂમને લોક એન્ડ કી કરી અને તમામ દસ્તાવેજો લોક એન્ડ કી કરી પોતાના કબજામાં લઈ અને અડધી રાતે ત્યાંથી પાછા નીકળી ગયેલા છે.
ને શિષ્ય બનાવેલ છે, જેથી મારા અવસાન બાદ ભૂતનાથ મહાદેવની જગ્યાના મહંત મેનેજિંગ ટ્રસ્ટી નિર્મલ સંદીપ રમેશભાઈ ઉર્ફે શિવગીરીજી ગુરુ વસંતગીરીજી ને બનાવવાના રહેશે, જેમાં આ સંસ્થાના ટ્રસ્ટીઓ, સેવકગણ તેમજ ઉપસ્થિત સાધુ સંતોની ઉપસ્થિતિમાં મેં મારા એકમાત્ર શિષ્ય તરીકે નિર્મલ સંદીપ રમેશભાઈ ઉર્ફે શિવગીરીજી ગુરુ વસંતગીરીજીને જાહેર કરેલ છે અને જેનો ફેરફાર ચેરિટી કમિશનર કચેરીમાં કરાવવાનો રહેશે.
આ સમગ્ર વિવાદમાં જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પણ શિવગીરી બાપુના સમર્થનમાં છે. તેમનું કહેવું છે કે પરપ્રાંતીય મહેશગીરી બાપુએ બળજબરીથી મંદિર પચાવી પાડ્યું છે. તેમની પાસે જો વસંતગીરી બાપુની તેમના નામની કોઈ વસિયત હોય તો જાહેર કરે.
બાપુ એ તો અંગૂઠા માસ્ટર છે. આ પણ બી ગયો હતો. આ જે શિવગીરી છે ને એ મોઢું ઢાંકીને ફરતા હતા. મારી ઘરે જયારે આવ્યા ને ત્યારે પણ એનું મોઢું ઢાંકેલું હતું. એને મને બતાવ્યું કે આ જોઈ લ્યો સાહેબ, મારી આખી ચાદર વિધિ થઈ. અને એમાં સાક્ષીઓ પણ જે હતા, એક ભાવેશ કરીને, એણે 25 વર્ષ સુધી ત્યાં ભૂતનાથ મંદિરમાં આરતી અને ત્રણેય ટાઈમ આરતી કરતો, એની પણ એમાં સાઈન છે. એનું પણ કાલે સોગંદનામું કરાવ્યું છે. એટલે આ પાપનો ઘડો ફૂટી ગયો બાપુ. હવે તો જેટલું સરકાર ઝડપથી કરે, હવે નિર્ણય આવશે રાજકોટ ચેરિટી કમિશનરનો.
મહેશગીરી પાસે પણ આવું વ્હીલ છે, અંગૂઠા મરાવ્યો.
બતાવો એને કે ને બતાડે, જે હોય તમને બતાડવું પડે. અમે કેમ અહીં આવીને કોઈલું તું અંગૂઠા હેમાં મર્યા પછી બતાડતો ખરો, આટલા ટાઈમથી તું કોઈ નથી બતાડતો.
એક તરફ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ કહ્યું કે હરિગીરીની ગેંગ આ મંદિર પર કબજો મેળવવા માંગે છે અને શિવગીરીને તેનો શિકાર બનાવવામાં આવ્યા છે. તેમજ શિવગીરી મંદિરમાંથી જતી વખતે બધાની સામે 50,000 રૂપિયા માંગીને લઈ ગયા હોવાનું પણ તેમણે કહ્યું. હોસ્પિટલમાં દાખલ વસંતગીરી બાપુની બેભાન અવસ્થામાં તેમણે આ વસિયત બનાવી લીધી હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે.
એમની બ્રેન સર્જરી થઈ હતી. બ્રેન સર્જરી થયા પછી મસ્તિષ્કના જે તંતુઓ અને નાડીઓ છે એ કાપવામાં આવી છે, એટલે એ નિર્ણય ના કરી શકે, એ નિર્ણય ના કરી શકે એવી સ્થિતિમાં છે અને અર્ધચેતન અવસ્થામાં છે, એટલે એ સહી પણ ના કરી શકે અને નિર્ણય પણ ના કરી શકે. આવો એક સર્ટિફિકેટ ડોક્ટરે, ન્યુરો સર્જને આપેલો સર્ટિફિકેટ છે. એટલે આ તો તમે શિકાર બન્યા છો, તમારો વાંક નથી, એટલે મેં કોઈ પોલીસ કમ્પ્લેન કરી નથી. પણ નિર્મળભાઈ, જો કદાચ હું એક કમ્પ્લેન કરી દઉં ને, તો તમે, તમને ચેલા મુંડ્યા એ, તમારા વિલ બનાવવામાં જે સાક્ષી બન્યા એ, આ બધા જેલમાં જશે.
ભૂતનાથ મંદિરના વહીવટ માટે મહેશગીરી બાપુ દ્વારા જૂનાગઢમાં આસિસ્ટન્ટ ચેરિટી કમિશનરની કચેરીએ કાગળ પર કરવામાં આવેલા ફેરફાર સામે શિવગીરી બાપુ વકીલ અને ગિરીશ કોટેચા સાથે રાજકોટમાં ચેરિટી કમિશનર કચેરીએ રિવિઝન અરજી દાખલ કરવાની તૈયારી કરી રહ્યા છે. જો કે સામે મહેશગીરી બાપુએ આગામી દિવસોમાં પૂરતા કાગળો સાથે પ્રેસ કોન્ફરન્સ કરવાની ખાતરી આપી છે. ત્યારે આ સમગ્ર વિવાદમાં આગળ શું થશે તે સમય બતાવશે, પરંતુ મંદિરના વહીવટ માટે સર્જાયેલા વિવાદ બાદ મંદિરના શ્રદ્ધાળુઓની લાગણીને જરૂર ઠેસ પહોંચી છે. છેલ્લા ઘણા સમયથી આશ્રમો અને ગાદીઓના વિવાદમાં સનાતન ધર્મનું અપમાન થઈ રહ્યું છે. સાધુ સંતોની ગાદીઓ માટેની લડાઈમાં કરોડો હિન્દુઓની ભાવનાઓને ઠેસ પહોંચી રહી છે. એક સંતના બ્રહ્મલીન થયા પછી તેનો વારસદાર કોણ? તેની ગાદીનો વહીવટ કોણ સંભાળશે? અરે, ગાદીનો વહીવટ અને સંત એટલે વહીવટ કરે એ સંત કહેવાય જ કેવી રીતે? સૌથી મોટો સવાલ એ થાય, કારણ કે સંતની પરિભાષા જ અલગ છે. સંતને ક્યાં બધી મોહ માયાથી કઈ પડી જ છે? સંત એટલે મોહ માયાથી પરે. સંત માટે લાગણીઓ બધી જ સમાન હોય, પરંતુ અહીંયા સંતોને વહીવટો સાચવવા છે, તો પછી સંત કહેવાય? સૌથી મોટો સવાલ એ. બસ આ જ ચર્ચાઓ અને તે મુદ્દે હવે ઘમાસાણ ચાલે છે. જૂનાગઢમાં અંબાજીનો ગાદી વિવાદ હજુ સમેટાયો નથી, ત્યાં ભૂતનાથ મંદિરની ગાદીનો વિવાદ ગરમી પકડી રહ્યો છે. તેવામાં આ વિવાદનો અંત ક્યારે આવશે અને ભક્તોની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું કૃત્ય ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે.